કુતિયાણામાં પ્રાચીન અને ઐતિહાસિક મંદિર ગણાતા એવા રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભાદરવી સુધા અગિયારસના દિવસે શોભાયાત્રા સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કુતિયાણા શહેરમાં ચાર જેટલા પ્રાચીન મંદિરો આવેલા છે. જ્યારે કુતિયાણા શહેરનું નામ કુંતલપુર હતું ત્યારે કુતિયાણાના રામદેવજી મહારાજનું મંદિર ખૂબ જ વર્ષો જૂનું કહેવામાં આવે છે. આ મંદિરની આસપાસના અનેક પુરાણી વસ્તુઓ પણ જોવા મળે છે. આ મંદિરે ભાદરવી અગિયારસના દિવસે રામદેવજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા શહેરોની વિવિધ બજારોમાં ફરી હતી. આ મંદિર ખાતે ભક્તિભાવ અને ભોજન સાથે સંગમનો મહિમા જોવા મળ્યો હતો. અહીં નાગજી મહારાજ અને તપસ્યા કરી અને આ મંદિર બંધાવેલું હતું. આ નાગજી મહારાજે અહીં જીવતા સમાધિ લીધી હતી.
મારું નામ સાધુ વિજયદાસ શાંતિદાસજી, રામદેવજી મંદિર કુતિયાણા. અમારા કુતિયાણામાં આ આમ તો નગર જ અતિ પ્રાચીન છે, એનું જૂનું નામ હતું કુંતલપુર. અને આ શહેરમાં ચાર અતિ પ્રાચીન જગ્યાઓ છે. એક તો કુતિયાણાની પૂર્વમાં ખાખી મોઢી, દક્ષિણમાં નાગનાથ મહાદેવની જગ્યા જેને આજે મુનિવાડી તરીકે પ્રખ્યાત છે, પશ્ચિમ દિશામાં પૂજારી વાવની જગ્યા જે માતા કુંતાના હાથે સ્થાપના થયેલી એ જગ્યા, અને કુતિયાણાની મધ્યમાં આ રામદેવજી મંદિર કુતિયાણા. આ જગ્યા, આ ચારે ચાર જગ્યાઓ અતિ પ્રાચીન છે. અને આ જગ્યામાં રામદેવજી મહારાજની સ્થાપના આ જગ્યાના મૂળ પુરુષ હતા નાગાજી મહારાજ, જેની જીવતા સમાધિ છે. અને આ જગ્યામાં સો વર્ષ ઉપરાંતથી આજે ભાદરવા સુદ અગિયારસના પરમ પવિત્ર દિવસે રામદેવજીનો આ સમાધિ દિવસ છે. અને આ દિવસે રામદેવજીનું સ્મરણ કરવા માટે, એના ગુણગાન ગાવા માટે અને એમનો નેજા ઉત્સવ આ ગણાય છે. અને રામદેવજી મહારાજની ધજાની શોભાયાત્રા આજે બપોરે બે વાગ્યેથી આ શહેરમાં શોભાયાત્રા રૂપે નીકળેલ અને અહીંયા મંદિરે સાડા પાંચ વાગ્યે આ ધજા છે એનું આરોપણ કરવામાં આવેલ છે. આ જગ્યાને દરેક જ્ઞાતિ જાતિના કોઈ ભેદભાવ વગર તમામ ભક્તજનો અહીંયા આવી અને આજે દર્શનનો લાભ લે છે. સાથોસાથ હમણાં સાત વાગે અત્યારે સંધ્યા આરતી થશે. રાત્રે નવ વાગ્યાથી મહાપ્રસાદ એટલે કે ભોજનની પણ વ્યવસ્થા છે. અને આજે રાત્રે આખી રાત્રિ રામદેવજીના ગુણગાન ગાવા માટે સંતવાણીનો પણ જાહેર કાર્યક્રમ રાખેલ છે. એટલે આ રામદેવજીનો બહુ મોટો દિવસ ગણવામાં આવે છે, કારણ કે રામદેવજી મહારાજે એવું વચન આપેલું કે નોમના મારા નિશાન ચડાવજો, દસમે દઈશ દીદાર, અગિયારસનો ધૂપ ધ્યાન તણો રાખજો વિશ્વાસ. અને ભક્ત સમાજને એક એવું વચન આપેલું સમાધિ વખતે કે હવે હું તમને દર્શન આપીશ, પણ પાઠની અંદર જ્યોત સ્વરૂપમાં દર્શન આપીશ. એટલે અમે લોકો તમામ જ્યોત દર્શનના અધિકારી છીએ અને જ્યોત સ્વરૂપે રામદેવજી મહારાજ સમગ્ર ભક્ત સમાજને દર્શન આપે છે. એટલે આ રીતે અહીંયા આ કાર્યક્રમ થાય છે. ઉપરાંત આ જગ્યામાં દર બીજ પૂનમના પણ ઉત્સવો થતા હોય છે. એટલે તમામ સમાજને, ભક્ત સમાજને અહીંયા આવકાર મળે છે, મહાપ્રસાદ મળે છે અને રામદેવજીના ગુણગાન ગાવા માટે એક અવસર પ્રાપ્ત થાય છે.
આ પ્રસંગે રામદેવજી મહારાજને વિવિધ શણગારોથી શણગારવામાં આવે છે, તેમજ ભવ્ય આરતીના વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવે છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.